સમાચારમાં આગળ વાત કરીએ તો હાલમાં મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગાંધીનગર ગૃહ પરિસરમાં કોંગ્રેસે દેખાવો શરૂ કર્યા છે. તો ગાંધીનગરથી મહત્વના સમાચાર છે. ગૃહ પરિસરમાં કોંગ્રેસે દેખાવો શરૂ કર્યા છે. ગાંધીજીની પ્રતિમા પાસે congress દ્વારા દેખાવો થઈ રહ્યા છે. હાથમાં બેનર્સ લઈને congress દેખાવો કરી રહ્યું છે. ગઈકાલે વિપક્ષે ગૃહમાં તોડફોડ કરી હતી. તે મામલે હાલમાં કોંગ્રેસના દેખાવો થઈ રહ્યા છે. વિપક્ષના નેતા સિવાયના તમામ ધારાસભ્યોને અધ્યક્ષે સસ્પેન્ડ કર્યા છે. તેને લઈને ગૃહ પરિસરમાં કોંગ્રેસના દેખાવો હાલમાં થઈ રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર. જી હિતેન્દ્ર, કોંગ્રેસના હાલમાં ગૃહ પરિસર બહાર દેખાવો થઈ રહ્યા છે. ગઈકાલે વિપક્ષે ગૃહમાં જે તોડફોડ કરી હતી તેને લઈને જે ધારાસભ્યોને સસ્પેન્ડ કર્યા છે તેને લઈને આ દેખાવો થઈ રહ્યા છે, ત્યારે શું માહિતી છે હાલમાં?
ગઈકાલે જે પ્રકારે gujarat વિધાનસભા ઘટના બની, ધારાસભ્યો સાથે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા કૃત્ય આચરવામાં આવ્યું, એને લઈને ખાસ કરીને આજે જોવા જઈએ તો gujarat વિધાનસભાની બહાર અત્યારે ગાંધીજીની જે પ્રતિમા આવેલી છે કેમ્પસની અંદર, ત્યાં સુધી અત્યારે congress પક્ષના ધારાસભ્ય દ્વારા શંકરસિંહ વાઘેલાની આગેવાનીમાં અત્યારે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અત્યારે તમામ ધારાસભ્યો અત્યારે ત્યાં જઈ રહ્યા છે.
જી જી આભાર હિતેન્દ્ર માહિતી આપવા માટે. તો ગઈકાલે વિપક્ષે ગૃહમાં તોડફોડ કરી હતી અને જે ધારાસભ્યો હતા, વિપક્ષના નેતા સિવાયના જે તમામ ધારાસભ્યો હતા તેને અધ્યક્ષે સસ્પેન્ડ કર્યા હતા. તેને લઈને અત્યારે ગાંધીનગર ગૃહ પરિસરમાં congress દેખાવો કરી રહ્યું છે. હાથમાં બેનર્સ છે અને તેઓ દેખાવો કરી રહ્યા છે. ગાંધીજીની પ્રતિમા પાસે આ દેખાવ થઈ રહ્યા છે. તો ગાંધીનગરથી આ મહત્વના સમાચાર છે. congress દ્વારા હાલમાં દેખાવો થઈ રહ્યા છે. ગૃહ પરિસરમાં congress દેખાવ કરી રહ્યું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા કલ્પેશ રાવલજી. કલ્પેશ, congress દ્વારા દેખાવો થઈ રહ્યા છે, શું માહિતી છે?
કૃષ્ણા, ગઈકાલે વિધાનસભા સંકુલમાં અને ગૃહમાં જે પ્રકારની આખો ઘટનાક્રમ સર્જાયો હતો તેના પડઘા આજે પણ પડી રહ્યા છે. આ તરફ આજે સવારે વિધાનસભા ગૃહમાં સંસદીય બાબતોના રાજ્યકક્ષાના પ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ પ્રસ્તાવ રજૂ કર્યો હતો અને પોઈન્ટ ઓફ ઓર્ડર ઉપસ્થિત કર્યો હતો કે આખી આ જે ઘટના છે એ ખૂબ જ શરમજનક છે અને લોકશાહી માટે કલંકિત ઘટના છે અને આ જે નુકસાની થઈ છે સરકારી મિલકતને, એ નુકસાનીનું વળતર જવાબદાર જે કોઈ પણ હોય તેમની પાસેથી વસૂલાત કરવું જોઈએ, એ પ્રકારનો આદેશ અધ્યક્ષશ્રી આપે અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન થાય તે માટેની કડક તાકીદ પણ કરવામાં આવે. આ મુદ્દે વિધાનસભા અધ્યક્ષે જરૂરી કાર્યવાહી કરવાનું અને વિડીયો ફૂટેજ જોઈને યોગ્ય સમયે નિર્ણય જાહેર કરવાની, જે તેમનો નિર્ણય છે તે જાહેર કરવાની વાત કરી હતી. આજે અત્યારે જે વિધાનસભાના જે વિપક્ષના સભ્યો છે તેઓ પ્રદર્શન કરી રહ્યા છે. ગાંધીજીની પ્રતિમા સમક્ષ અરજી કરશે કે લોકશાહીનું જતન કરવામાં જે અન્ય મુશ્કેલી પડી રહી છે તે અંગેની અરજી કરીને પ્રતિકાત્મક વિરોધ કરશે. સૂત્રોનું જો માનીએ તો સોમવારે આજે સભ્યો છે વિધાનસભાના વિપક્ષના સભ્યો, તેઓ કાળો રૂમાલ બાંધીને વિધાનસભા ગૃહમાં પ્રવેશ કરશે એ પણ પ્રકારની પણ માહિતી મળી છે. કાલના ઘટનાક્રમમાં જે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે તેમાં ગેરકાયદેસર મંડળી રચવી, રાજ્ય સેવક પર હુમલો, કાયદેસરની કાર્યવાહીમાં રૂકાવટ અને સરકારી મિલકતને નુકસાન જેવી ગંભીર કલમો લગાવવામાં આવી છે અને લગભગ ઓગણીસ જેટલા કોંગ્રેસના ધારાસભ્યો સામે આ ફરિયાદ કરવામાં આવી છે. એટલે ગૃહની અંદર પણ કાલના ઘટનાક્રમના પડઘા પડ્યા છે. સરકાર પણ વધુ કડક પગલાં લેવાની અરજ વિધાનસભા અધ્યક્ષને કરી રહી છે, જ્યારે બીજી તરફ વિપક્ષ પણ પોતાના વિરોધને મજબૂત કરી રહી છે. કૃષ્ણ,
જી કલ્પેશ, વિપક્ષના નેતા સિવાય કોંગ્રેસના તમામ ધારાસભ્યોને સસ્પેન્ડ કરવામાં આવે છે, ત્યારે કોંગ્રેસની મુખ્ય માંગણીઓ શું છે હાલમાં?
વિપક્ષના નેતાને સિવાય કોંગ્રેસના જે તમામ ધારાસભ્યો હાજર હતા ગઈકાલે, તેમને આજની કાર્યવાહીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. ત્યારે વિપક્ષનો સ્પષ્ટ આક્ષેપ છે કે જે પ્રજાકીય પ્રશ્નોનો અવાજ ગૃહમાં વિપક્ષ થકી રજૂ થાય છે તે ક્યાંક ને ક્યાંક સરકાર રૂંધવાનો પ્રયાસ કરી રહી છે અને તેના કારણે વિપક્ષને બોલવાની તક મળતી નથી. ગૃહ વિભાગની માગણીઓ પરની ચર્ચા દરમિયાન ગૃહ વિભાગની કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિ અંગે ગુજરાતનું સાચું ચિત્ર પ્રજા સમક્ષ આવે તેમ હતું, એટલા માટે જ આ સમગ્ર ઘટનાક્રમ ને આકાર લેવામાં આવ્યો છે અને પ્રજાના અવાજને દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો વિપક્ષનો આક્ષેપ છે. એટલે સ્વાભાવિક છે કે પ્રતિકાત્મક વિરોધની સાથે સાથે વિપક્ષ છે તે અન્ય રસ્તે પણ, અન્ય માર્ગે પણ પોતાના જે બાબત છે તેને રજૂ કરવાનો પ્રયાસ કરી રહી છે.
જી જી કલ્પેશ, તમે અમારી સાથે જોડાયેલા રહેશો, આગળ પણ તમારી પાસેથી માહિતી મેળવીશું. તો વિધાનસભા સંકુલમાં થયેલી તોડફોડની વસૂલાત વિપક્ષ પાસેથી કરવામાં આવે તેવી રજૂઆત ગૃહમાં કરાઈ હતી. સંસદીય બાબતોના પ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ ગૃહમાં પોઈન્ટ ઓફ ઓર્ડર રજૂ કર્યો હતો, જેને પ્રધાન નીતિન પટેલે ટેકો આપ્યો હતો. જોકે અધ્યક્ષે હાલ પૂરતો નિર્ણય મુલતવી રાખ્યો છે. અધ્યક્ષે વિડીયો ફૂટેજની સમીક્ષા કર્યા બાદ જરૂરી કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. નોંધનીય છે કે સાર્જન્ટે અધ્યક્ષની સૂચના પ્રમાણે કાર્યવાહી શરૂ કરી, તે દરમિયાન વિપક્ષના સભ્યો રોષે ભરાયા હતા અને ત્યારબાદ તેમણે તોડફોડ કરી હતી.
માંગ કરી હતી. જી કલ્પેશ, એ જણાવો કે તોડફોડની વસૂલાત કરવાનું ગૃહે જણાવ્યું હતું, વિપક્ષ પાસે વસૂલાત કરવાનું જણાવ્યું હતું, શું છે જાણકારી?
બિલકુલ, જે કાલે ઘટનાક્રમ સર્જાયો હતો તેમાં જે વિધાનસભાના સંકુલ છે તેના ફર્નિચર, પાર્ટીશનને ખાસું એવું નુકસાન થયું છે, સરકારી મિલકતનું નુકસાન થયું છે. અધ્યક્ષની ચેમ્બર આગળના કુંડા જે છે ફૂલછોડના તે પણ તોડી નાખવામાં આવ્યા છે. આ તમામ બાબતોને લઈને સંસદીય બાબતોના પ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ મુદ્દો ઉપસ્થિત કર્યો હતો કે આ તમામ જે નુકસાન થયું છે તેની વસૂલાત વિપક્ષના સભ્યો પાસેથી કરવામાં આવે. ભૂતકાળમાં પણ જયારે અશોક ભટ્ટ વિધાનસભાના અધ્યક્ષ હતા ત્યારે પણ વિપક્ષ તરફથી જે તોડફોડ થઈ હતી એવા કિસ્સામાં એ વસૂલાત છે, જે નુકસાનની વસૂલાત જવાબદાર સભ્યો પાસેથી કરવાનો તે વખતે આદેશ કરવામાં આવ્યો હતો. એ જ આદેશને ટાંકીને પ્રદીપસિંહે દલીલ કરી હતી કે આ કિસ્સામાં પણ એ પ્રકારના નિર્ણયની અપેક્ષા રાખવામાં આવે છે અને અધ્યક્ષ એ પ્રકારના નિર્ણય અંગે માર્ગદર્શન આપે, જેનો સમર્થનમાં પ્રધાન નીતિનભાઈ પટેલે પણ આ જ પ્રકારની રજૂઆત કરી હતી અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન બને અને તે બાબતે કડક તાકીદ કરવામાં આવે. એટલે આ સમગ્ર ઘટનાક્રમ બાબતે અધ્યક્ષે જણાવ્યું હતું કે નુકસાની કેટલી જે થઈ છે મિલકતને એ બાબતનો સર્વે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે અને આ તમામ બાબતોને ધ્યાને રાખી જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. વિડીયો ફૂટેજ પણ ચકાસવામાં આવશે અને ત્યારબાદ અધ્યક્ષ પોતાનો નિર્ણય જાહેર કરશે.
જી કલ્પેશ, ગાંધીજીની પ્રતિમા આગળ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે, હાથમાં બેનર છે અને શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ કરી રહ્યા છે. ક્યાં સુધી આ લોકોનો વિરોધ જઈ શકે છે, શું લાગી રહ્યું છે આપને?
લગભગ અડધો પોણો કલાક, એક કલાક સુધી તેઓ ગાંધીજીની પ્રતિમા સમક્ષ ઉપસ્થિત રહેશે. સૂત્રોચ્ચાર પ્લેકાર્ડ બેનર થકી પોતાનો વિરોધ છે તે વ્યક્ત કરશે વિપક્ષના સભ્યો. ત્યારબાદ સોમવારે પણ જ્યારે ગૃહ મળશે ત્યારે જે રીતે સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર તેઓ વિરોધ, પ્રતિકાત્મક વિરોધ રૂપે કાળા રૂમાલ લઈને ગૃહની અંદર તેઓ પ્રવેશ કરવાના છે તે પ્રકારની પણ માહિતી મળેલી છે. એટલે જે વિરોધ છે આખા એ સતત સત્રના છેલ્લા દિવસો સુધી પણ ચાલુ રહે તેવી શક્યતા છે. પોલીસ ફરિયાદ કરવામાં આવી છે વિપક્ષના લગભગ ઓગણીસ જેટલા ધારાસભ્યો છે તેમની સામે. આ તરફ ગૃહમાં ગઈકાલે જે ઉપસ્થિત હતા બેતાલીસ કોંગ્રેસના જે ધારાસભ્યો તેમને પણ આજની કાર્યવાહીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. વિપક્ષના નેતાએ સામેથી આજની કાર્યવાહીનો બોયકોટ કર્યો છે, ત્યારે લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં પણ વિપક્ષનો આ જે વિરોધ છે તે વધુ આક્રમક બને તે પણ શક્યતા છે.
જી જી કલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગઈકાલે વિપક્ષમાં વિપક્ષે ગૃહમાં જે તોડફોડ કરી હતી તેને લઈને વિપક્ષના ધારાસભ્યોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.